નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાન ડભોઈ VJKM Self Finance College of એમએસડબલ્યુના અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા ઝુંબેશ તેમજ એક દિન એક કલાક એક શ્રમદાન અંતર્ગત કાર્યક્રમ વડોદરી ભાગોળ ગેટ ખાતે યોજાયો. વિદ્યાર્થીઓ સહિત શિક્ષકો અને પાલિકા કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા. આજરોજ સ્વચ્છતા હી સેવા 2025 સ્વચ્છોત્સવ અંતર્ગત એક કલાક એક દિવસ એક સાથે સ્વચ્છતા માટે શ્રમદાનનું આયોજન દર્ભાવતી નગરીની ઐતિહાસિક ધરોહર વડોદરી ભાગોળ ખાતે ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી જયકિશનભાઈના માર્ગદર્શન હેઠળ VJKM Self Finance College OMSW અને બીએસડબલ્યુના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું, જેમાં વડોદરી ભાગોળની ઐતિહાસિક ઇમારતના પટાંગણને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું તેમજ કોલેજના સ્ટાફ તથા વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર પરિસરને સ્વચ્છ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશનભાઈ, પ્રોજેક્ટ મેનેજર મહેશભાઈ પરમાર, એમએસડબલ્યુ કોલેજના આચાર્ય મૌલિકકુમાર પટેલ, બીએસડબલ્યુના આચાર્ય જાગૃતિબેન વણકર તથા સ્ટાફગણ સિરાજ મહેંદી લોખંડવાલા, ચાર્મી પંચાલ, સુકીર્તિ તડવી, મહેન્દ્રભાઈ પરમાર તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા. રિપોર્ટર ઉદય પંડ્યા, ડભોઈ.
ઐતિહાસિક ધરોહરની સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશનભાઈના માર્ગદર્શન હેઠળ એમએસડબલ્યુ અને બીએસડબલ્યુ કોલેજના વિદ્યાર્થીઓ તથા સ્ટાફ સહિત અહીંયા સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ઐતિહાસિક ધરોહરના કેમ્પસને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું તેમજ તેની સ્વચ્છતા કરીને વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રો તથા નગરપાલિકાના કર્મચારીઓએ આ ઐતિહાસિક ધરોહરને ખરેખર આજે ખૂબ સુંદર રીતે સ્વચ્છતા કરી છે અને આ કાર્યક્રમ અમે કોલેજ વતી આજે સફળતાપૂર્વક પૂર્ણ કર્યો.
સ્વચ્છતા પખવાડિયા હેઠળ આપણે ડભોઈ શહેરના જે દર્ભાવતી ઐતિહાસિક નગરી છે, તેના વિવિધ ભાગોમાં અલગ અલગ સ્થળોએ લોકોને જોડીને સ્વચ્છતાનો કાર્યક્રમ હાથ ધર્યો છે. એક દિવસનો એક કલાક દરેક લોકોએ પોતાનો આપ્યો છે અને આ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટેની હાકલ કરી છે. આની સાથે હું શહેરની દરેક જનતાને આ નમ્ર નમ્ર વિનંતી કરવા માંગુ છું કે સ્વચ્છતા એ દરેકની જવાબદારી છે, દરેકનું એક કાર્ય છે અને દરેકે આ કરવાનું યોગ્ય બને છે. જો આ પ્રમાણે ના થાય તો કોઈ પણ સફળતા મેળવવી એ અશક્ય બને છે. સ્વચ્છતા કોઈ એકની નહીં પણ સર્વની જવાબદારી છે. એ વિચારી દરેક આની સાથે જોડાય. આજે કાલે ખાલી કાર્યક્રમ ચાલે છે ત્યાં સુધી નહીં, પણ પોતાની આસપાસ સ્વચ્છતા રાખે, પોતાના ઘરમાં સ્વચ્છતા રાખે, શેરીમાં સ્વચ્છતા રાખે અને એમ કરતાં કરતાં આખું શહેર સ્વચ્છ બને તે બદલની મારી નમ્ર અપીલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.